આજે આપણે બનાવશું કાજુ દ્રાક્ષ આઇસક્રીમ. તેના માટે મેં અડધો લીટર દૂધ લીધેલું છે, પેકેટ લીધેલું છે આઇસક્રીમ બનાવવા માટે, કાજુ લીધેલા છે અને દ્રાક્ષ લીધેલી છે. હવે આપણે એને પેકેટ જે લીધેલું છે એને આપણે મિક્સ કરી લઈશું સરસ રીતે. હવે હવે એને ધીમા તાપે હલાવતું રહેવાનું છે. હવે ધીમે ધીમે હલાવતા રહેશું ત્યાં એ આપણું મિશ્રણ સરસ ઘટ થતું રહેશે. આપણું સરસ મિશ્રણ ઘટ થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું અને એના થોડા ઠરવા દઈશું અને બેથી ત્રણ કલાક સુધી આપણે ફ્રીઝરમાં રહેવા દઈશું. સરસ ફ્રીઝરમાં સરસ આઈસ્ક્રીમ જામી ગયો છે, તમે જોઈ શકો છો અત્યારે એનો કલર કેવો છે. અને હમણાં આપણે બીટ કરી લઈશું એટલે જોઈ લેજો એનો કલર કેવો થાય છે, એકદમ સરસ વ્હાઈટ. આપણે એને સરસ રીતે બીટ કરી લેવાનું છે. અને હવે આપણે એમાં ત્રણથી ચાર ચમચી મોટી તાજી મલાઈ નાખીશું. હવે આપણે એને બીટ કરી લઈશું પાછું. સરસ બીટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આપણે એને બે બે કલાક સુધી રહેવા દીધેલું છે. પાછું ફરી વારથી બીજી વાર બીટ કરી લઈશું. આપણું આઈસ્ક્રીમ એકદમ સરસ ફૂલાઈને સરસ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અડધા લીટરમાં કેટલો આઈસ્ક્રીમ બને છે, બહાર કરતાં પણ વધારે સરસ બને છે અને સહેલો પણ પડે છે. હવે એને બીટ કરી લઈશું સરસ રીતે. હવે આઈસ્ક્રીમ સરસ બીટ થઈ ગયો છે. હવે આપણે એને ફ્રીઝરમાં મૂકી દઈશું અને આપણે ડબ્બો લેશું. એ ડબ્બામાં આપણે એમાં થોડું ઘણું આપણે દ્રાક્ષ નાખીશું, કાજુ નાખીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે એક ડબ્બો લેશું, તેમાં મિશ્રણ આપણે બધું કાઢી લઈશું. આપણે એને સરસ રીતે ફ્રીઝરમાં મૂકી દઈશું. થોડી વાર આપણે ઉપરથી એમાં કાજુ અને દ્રાક્ષ નાખી દઈશું. જોઈ શકો છો અને આઈસ્ક્રીમ કેટલો સરસ લાગે છે અને ખાવામાં પણ બહુ સરસ લાગે છે. આપણો આઈસ્ક્રીમ સરસ તૈયાર થઈ ગયો છે, જોઈ શકો છો. આપણું કાજુ દ્રાક્ષ આઈસ્ક્રીમ તૈયાર છે.